હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. બાપાના દર્શન કરી લઈશું. તમને થોડીક જગ્યા બદલેલી લાગી હોય તો સાચું છે. અમે અત્યારે બીજે રેન્ટ ઉપર આવી ગયા છીએ, તો અત્યારે તેનું ઘરનું કામ ચાલી રહ્યું છે, તો તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, જે આપણે રહેતા હતા તે ઘર હવે ખાલી કરી દીધું છે. અને આપણું હતું આ કિચન. તો હવે ભાડે બીજે રહેવા જઈ રહ્યા છીએ અમે. તો સામેનું જ ઘર ભાડેનું મળ્યું છે, તો ઓલમોસ્ટ ગોઠવાઈ ગયું છે. થોડુંક બાકી છે હજી કિચનનો સામાન ગોઠવવાનો. ત્યાં પથ્થર હતા તે પથ્થર નથી, તો આવી રીતના કબાટમાં બધું ગોઠવ્યું છે. થોડુંક હજી ગોઠવવાનું બાકી છે, એવું એવું છે. તો એટલે અત્યારે હજી કામમાં ને કામમાં છીએ, એટલે વ્લોગ નથી મુકાતા. તમને આપણું કિચન બતાવી દઉં. તો કિચનમાં સરસ બધું ગોઠવાઈ ગયું છે. એવું છે બધા ડ્રોવરમાં. તો જલ્દીથી ઘર બધું ગોઠવીને રેગ્યુલર વ્લોગ મૂકીશ. તો ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ.